હલો, અલે આ કોઈ થયું છે સેટિંગ યાર? કરી આલો કે થોડું સેટિંગ. એટલે આ યાર બધી બાજુ ફસાઈ ગયો છું, બધા હેરાન કરે છે. મેલવાનું તો મારા પણ હાલ કશું પડ્યું નહીં યાર, જે હતું ને એ બધું ભરવામાં કાઢી નાખ્યું છે. અને મહિનાનો વાયદે કરતો, મહિનાનો વાયદે કરી આલો, થોડું કરો, આટલી વખત મદદ કરો યાર. હો, એક ભરાવામાં ભરવાનું છું ને, કને કહું, ટૂંપો ખાઉં કે દવા પીવું એવું થાય છે, રવાતું નહીં, કને કહેવાનું હાલ. હા હા,
અને હું આ તો જઉં છું દાબીને ધમકાવવો પડશે. ઓય જે છે ના કોકના આગા પાછા કરી કરીને લાવ્યો એ જવાબ નહીં આલવાનો. આ તો ઘેર ચોટી રહેવાનું. ના ના, ઘેર ચોટી રહેવાનું અને બધા લોકોને જવાબ અમારા આલવાના. અમે સેવા કરી ચાલ્યા તારી. આવો તો માણસ તને કોઈ મળે ના. આ તો સમજાવવાની વાતો કરું છે યાર. કેમ બોલે ના એટલે પછી ભાવ એમ ફેરવવાના. એ રહ્યા છે પાછા. લ્યો છે શાંતિથી મોટો ટોલિયો મોટો ઢાળ્યો છે અને ઢાબળો ઓઢ્યો છે, બેસી રહ્યા છે. ગમે તે થઈ જાય દાબીને ધમકાવાના જાતો, જેને જેમ કરો એમ કરે. અરે બુજ્યા,
આવો
શું કર્યું કે?
કરીએ છીએ,
અરે કરીએ છે કરીએ છે, આખો અમને તો 3 મહિના થઈ ગયા, પણ તમારે હોમાં જવાબ હાલવાના કે ના હાલવાના હોય યાર? કોકના લાયા હોય એનું શું કરવાનું?
વાત કરી છે મી, થોડા દાડામાં થઈ જશે તમારું, થઈ જશે.
થોડા દાડા થોડા દાડા કરીને તો દાડા કેટલા છે? આ તો 1.5 મહિનો ઉપર છે, 1.5 મહિનાથી મોડીઓ કાઢું છું યાર. મારે હોમાં જવાબ નહીં હાલવાના? તારા હોય ઘેર ચોટી રહેવું છે.
અરે ઘેર નહીં બેહી રહ્યો યાર, કોશિશ જ કરું છું, પણ શું કરું કયો?
તું કોશિશ કરી છે મને ખબર છે, અને અમે સેવા કરી છે.
એટલે
અમારો છોકરો પૂછે મારે, તારો છોકરો હોશ કરવાનો અમારે. અમે મણ મણનો ટેપો ટાળ્યું છે, દચંગ ચાલ્યા છે. મારે ગમે તે થઈ જાય પણ પૈસા જોઈ જવું, તને કહી દઉં.
ભરાઈ ગયો છું યાર, તું
બધા ભરાઈ ગયેલા જ હોય છે, અમે ભરાઈ ગયેલા એટલે અમે શું કરીએ? એ નહીં જોવાનું
કરું છું પણ ભાઈ ગમે તે કરું.
કરું છું તે.
આવો આવો,
બુધાભાઈ ભાઈ ગોડા શમ ડાપલા થઈ રોવે છે?
હું કે અલ્યા ટાપલા તને રોવું કે હું તો કહું છું ગમે તે કરો હોય, આપણા તો જે આલ્યું છે જોઈએ.
હે શમ હું આલ્યું છે?
ઘેર જવાબ આલો. રૂપિયા આલ્યા છે યાર, તાણ
તમે રૂપિયા આલ્યા? ઓહો,
રૂપિયા 2.5 લાખ આલ્યા છે યાર, ઓછા આલ્યા છે.
જબર ગાલ્યા છે પૈસા તો તમારા. હા,
અને પછી એમાં યાર વાયદા કરવાના હોય. આપણે સુખ શાંતિ આલ્યા છે, સુખ શાંતિ આલી જવાના હોય. રોજ રોજ બોલાવાના, વસ્તી તોણાવાની લ્યા.
તમારે કયો હવે તમારે કયો વાયદો કર્યો?
3 મહિના જડીઓ કઢાવો છે. હું વાયદા કરું, આ ચાલુ કાલે આલું, આ ચાલુ કાલે આલું.
અને અરે આપણા તમારા ચાલુ છે, મારા શાણા આલો છો?
કરીએ વાલજીભાઈ.
હું કરીએ? અલે સાંડા કરો છો
જાણ આવે તને કલીએ કલીએ, અલ્યા હું કલીએ.
તાને
જો પેલા આયા ઈ
ઈમાની કોઈ
પેલા
વન.
બંગલો બનાવ્યો.
બધા આવજી, બધા એક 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 કરતો બધા આવજી કાકા તો મેળો
ના ના,
શું કર્યું બધા કાકા?
થા મેળો હોવ
પૈસાનું શું કર્યું?
પૈસાની વાત ચાલે છે.
એ વાત ચાલે ને, ગમે તે કરીને તમે પૈસા મેળવાનું કરજો.
ના કાયદેસરનો કેસ થતો. હું છોકરી તો બધું રવા રવા નહીં દઉં.
મારા યાર ઘેર લોહી પીવા છે, ઘેરથી યાર વાત કરો છો તે પેલું નહીં બધું પૈસા હું શોથી લાવ્યો, મારું મન જો ન થઈ યાર.
મીમા ડોશીને દાગીના વેચીને અનવળી આલ્યું હોય, કીધું લે ભાઈ પૈસા તારે તું ભરાઈ રહ્યો ને એકડે તા કોમ થાય. હા
અલ્યા પણ
છોકરો બીમાર પડે તો ત્રણ દાથી દાટકર અડિયો કાઢે છે, બોલો
ઓહો
મારા યાર મારા ઘેર ગાયો લાવવાની છે રજીર, તમે પૈસાનું યાર કરો છો, શું કરવાનું કયો?
પૈસા નહીં જોશી લાવવાનું.
અલ્યા યાર મેં જો પૈસા આલ્યા હતા ને એ પડતા
બોલો, ગાય લાવવાનું મેં પડી મેલ્યું ને કીધું બુધા કાકાને પૈસા આલું.
ભાઈ, મેં તમે વાત સાચી છે, તમે પૈસા બધા આલ્યા છે, પણ જે પૈસા તમારા મેં લીધા હતા અને જો આલ્યા હતા ને એમાં એક ભાઈ મરી ગયો છે યાર.
એ મરી ગયો હોય કે ગમે તે, જો પૈસા મેળવાનું કરો.
એ મરી ગયો તો અમે એને આલ્યા હતા, એને આલ્યા તમે, એ બધું તમારે જોવાનું.
હો મરી, અમે તો મોન આલ્યા છે લ્યા.
હું મારા ઘરના કાઢીને
આ તો મર્યાદાથી બોલે છે ને તાર તો સારું છે ભાઈ, જો નકર પછી ભવાળો થવા મોટું જંગ હોય.
તાણે
મને આલો 3 મહિનાનો સમય આલો,
3 મહિનાનો આલા માર તો ઘર વહાઈ જાય ભાઈ. હું વાત કરો છો, ઘર વહાઈ જાય માર તો.
તાણે એમ કરતી હું દવાખાનું ઉઠાય ને સો કિડની કઢાઈ વેચી મારી પૈસા
જો
ગમે તે
મારી. હા
મારે ગમે તે કરી ને અઠવાડિયા પૈસા આલવાનું કરજો તો પછી મજા નહીં આવે. આપણો તો ખબર છે ને પછી
ગમે તે તમારા શરીરનું ગમે તે કોઈક આડું કરો ને મને તો પૈસા આલવાનું કરો, ચોખ્ખો જ
હા પૈસા કરો ભાઈ.
કે હું તો તમારો આખો મેલ્લો ભેગો કરો, તમારા ભાઈઓને ભાઈઓને બધાને બોલાવો, બધાને તોણી બધું ખબર છે જી મારી.
બંધ વાત છે. જો તાણ આ રવિવાર આવતા આવતા,
જ્યાં તો પૈસા નહીં આવે તાર તો એક નહીં જવા દઉં ત્રણ ભાઈ છો તે.
આ રવિવાર આવતા આવતા તો પૈસા ના આલ્યા ને તો પછી ભવાળો જ થયેલો છે. ચોખ્ખી જ વાત છે.
લોન કરીને હું થોડા થોડા બધો ના લે, થોડા થોડા લે,
એ થોડા થોડા ના હોય યાર, હોતા હોય યાર, થોડા થોડા આસમાન ના આલ્યા છે, ઢગલો આલ્યા છે.
હા
એ ગમે તે કરી પૈસા આલવાનું કરજો, મારે મોડું થાય છે.
હાર થોડો સમય આલો.
જો આ તમને કઈ સમય
સમય સમય સમય સમયમાં તો વર
અલ્યા
બમય નહીં, આટલા સમય તો આલે યાર.
જતો રહ્યો.
સમયમાં સમયમાં અમે હેડા જવું. હા ના ના પૈસા કર ભાઈ.
આ તમને કીધું પૈસા મેં કીધું.
પાલજી વાત કહું,
હું છે કે હું છે
કોઈ મહિનાનો વાયદો ભલે જેટલું લે એટલું, પણ કોઈ આલે એવું હોય તો
ખરેખર એક જ થાપ મેલે ને તો આખી જિંદગી તું લે આ સુત્તર ભેણી ખાતું પડે. એક તો મારા પાંચ લીધા, બીજા પાંચ લીધા, બીજા તું હાલ ખરો લે. ના ના હાલવાન કર હેડ.
મહી રાખો, બધા ભેગા થઈ ના હોય તો હું એમ મરી જાઉં એવું થાય તો પણ શું કરું હવે? ના ના એ ના ના તો ભાઈ હું આવ્યો કોઈ. હલો હાય, ઓહો બધા કાકા,
આ તમે આપવાનો જ હતો કે કીધું આજ વાયદો છે તે આજે ગમે તે કરીને લઈ આવું, પણ તમે વળી આવી ગયા. લાયા તે હેડો બોલો.
પૈસા તો કરું છું ખબર કે તારા કોમનું,
કરું છું નહીં બુધા કાકા, જો આજનો છેલ્લો વાયદો છે.
એટલે તારા કોમનું લઈને આવ્યો છું યાર. પછી પૈસા તો આખી જિંદગી કમાવાનું, આખી જિંદગી લેવાનું છે, પણ જે સમય વીતી જાય પાછો ના આવે.
બોલો. હા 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 બોલો બોલો.
ટકાટક ને જબરજસ્ત બૈરાનું સેટિંગ કર્યું છે, જબરજસ્ત. તું જોવું ને તને ગમે તો હા પાડવાની, ના ગમે તો તાત્કાલિક પૈસા લીધી બસ બે દાડો.
હમ હમ
અને તો ગમે અને જો વળ પડતો હોય બરાબર, તો પૈસાનો પછી વાયદો થોડો કરવો પડે, મને સેટિંગ કરવા દેવું પડે.
હા, શું કે? પૈસા પૈસા જતી પીવા બૈરું મરતું હોય ને તો પૈસા તો ફટ દઈને ભૂલી જાઉં.
હા હા હા,
પૈસાની શું મને પડી જ છે યાર.
તો તને ખાલી બતાવું ને સંસ્કારી હગાવું નહીં, સીધી વાત હોય તો ઘેર સીધી ક્યાં તું વાતચીત કરી લે બરાબર ટોટલ, અને વાયદો કરે કે ભાઈ અઠવાડિયામાં તમારે ઘેર બધું બધી જે લેવા મેળવાનું છે કરીને ઘેર.
હગું કરાવો, હગું કરાવો તન. હે હા હા, તો વળી એના જેવું એક કે ને અમે અવસર કરું લાખ 2 લાખ બગર તો મારા તમારા પાસેથી લઈ લઈને લેવાના છે કે અમુક 45,000 કા
એ હું એમાં વાળી દે બસ
પણ નહીં લેવા ભૂલી જાઉં.
ભાઈ, લાઈ આલું તને બીજું કરું ભાઈ, લે હેડે તારી હેડે મળાવું હેડ ઓવર,
ફાઈનલ હાલત. હા, તમે જબરજસ્ત વાત લાયા છો.
પણ વાત કરી લે, તને ગમે તો કે.
હાર તો હેડો આવું. ગમે તે પણ ભાઈ કાળું ઘણા દાર મેળ પડતો હોય તો હું વાંધો છે? 45,000 નું 2 લાખ નું બૈરું મળે છે. જી આવા દે.
હા સર, વાતચીત નાખી દે બરાબર, અને તને યોગ્ય લાગે તો જ બરાબર.
કશો વાત કર લો હો.
હા
હા હા,
હા
બરોબર છે આપડે. હા, તાન
તે તાર વાત કરી લે જે કરી હોય બરાબર, બધું તે તાર સેટિંગ બધું મારું છે.
થોડું પૂછી લઉં બધું. હા, એના વિશે જાણવું તો પડે કા. હા રેડો. હા, તમે તારે સાઈડમાં ઉભા રહો. આ બાજુ
હા હા હા, કશું વાંધો નહીં હો ભાઈ,
હોભળો કે શું નામ છે કીધું?
મારું નામ તો ભારતી છે.
ભારતી, બરાબર.
હમ.
ને શું કરો છો આમ? રોજતા બોજતા કમ્પ્લીટ આવડે છે ને?
કોઈ ચિંતા
કરવાની જરૂર નહીં તમે તાર.
ચિંતા તો બરાબર છે.
તે આ તો બુધો કાકો રે ને માર ખાસ સંબંધી છે ને, આપણે ઘેરે કોઈ જોવું પડે એવું તો નહીં. જો બેસો બેસો આપણે કશું રાખતા નહીં,
ના ના, એવું નહીં, કોમ તો આપણે કરી લઈએ, કશું વધુ નહીં તો આપણે એ તો આપણા મુઈ કણાવું તે બધું મારું જ છે કે.
તમારું જ છે. તમે તાર કોઈ જફા કરવાની નહીં.
હા,
હા, શાંતિથી બે ટાઈમ ખાવા પીવાનું ને શાંતિથી રહેવાનું, કોઈ મગજમારી નહીં આપણા ઘેર.
એવું.
જોવો ને એકલો છું અમે, કોઈ નહીં આગળ પાછળ.
ના ના. હમ.
તાણ ને વળી તમે આવો તો ટાઈમ ખવડાવો પીવડાવો એટલે ઘણું થઈ ગયું. આપણે બીજું શું જોવા
ના ના, એ વાત સાચી. એ તો તમારે કેવું ના પડે, એ બધું જોવું ના પડે, ખબર્યું તાણ.
તાણ.
એમાં તો
તે પછી આપણે હોભળો કે કોઈ લોબુ તો કરવું નહીં, પણ ડાયરેક્ટ સીધે સીધો ઘેર હેડ છો.
હમ. હા,
હા, એ તો આપણે તો તાન હું વરઘોરો ને બરઘોરો મુહૂર્ત જોવામાં તાન.
કશું નહીં. ના, એવા ખોટા ખર્ચા હોતા છે તાણ.
હા,
બધા કાકા કીધું કે ઘેર સીધે સીધો આવશું, વાત થઈ જાય બધી મારે ને ગમું એ સુન આપણને ગમું સુન
વાત થઈ જાય ને? હા, તમે આ બાજુ, તમે આ બાજુ. અમુક કંબાની ને તો બધી વાત થઈ બરાબર.
થઈ જાય. હમ
અમુક મારા તાર પાસે જે પૈસા લેવાના હતા બરાબર, એ લેવાના એ પૈસામાં ઓન જે વ્યવહાર થતો હશે એ હું કરી દે, કશું વાંધો નહીં, પણ હું બધો વ્યવહાર હાસવી લઉં.
એ નહીં લેવા, એ તો બીજા જોવું તો કહેજો. તે મન બધું કીધું ને તમે કરો એ હાસું.
બધા ત્રણ દાડા લો તેને ઘેર જઈ અને જે હું જઈને બધું કમ્પ્લીટ કરી નાખું છું.
કશો વાંધો નહીં હો. હા એટલે હું હેડું હો.
હા, હું કરી દઉં.
હા હેડો, ફોન બોન આપે છે કે નંબર બંબર.
નંબર તો હું હાલ દઉં છું તને.
હા હા રાખજો.
હા, લેડો આપે હેડો હો, હેડો રાખ.
આપણે નહીં કણ જવાનું છે.
ઓ વના
ફાટી ગયું છે, ફાટી. હા, હું ના કહું છું કે થોડું માપનું માપનું લાવ. હા, એ ચશ્મો પડ્યો. રાગ રાગ નેક થોડી મોટી કરતા હોય છે મારા બેટા, મય આળો નાચ નાચ કર. હા હા, કેટલું પાણી બગડ્યું. આટલી તો પી રહેવા છું. હે,
પણ ભાઈઓ
હું છે
આવ.
પૈસાની વાત કરજે. જો હું તો કહું બીજા બધા કોઈ વાત ના કરતો, આડી અવડી તને કહી દઉં છું.
અલે બીજી વાત જ કરવા નહીં આવ્યો, પૈસાની જ વાત કરું છું યાર.
તાણ પૈસા પૈસા હાલવા નહીં. ગોઠભાઈ આવજો. અરે હું તમે ગોઠભાઈ તો સાપ કઈ ના આયા.
પૈસાનું બધું કરીએ છીએ અને બધું થાય છે સારી રીતે, પણ પછી એક પ્રશ્ન આવ્યો તો એટલે કહેવા આવ્યો છું. મારા ભાઈ જો ભાઈ બનીમાં બરાબર
મારા તો કોઈ પ્રશ્ન જોઈએ ના, આપણે તો પૈસા જોઈએ પેલા. જો હા,
પૈસા જો તમે મારા માટે કેટલું કર્યું છે,
બધું ઘણું કર્યું તો કશું મેલ્યું જ નહીં ઘરમાં.
મેલ્યું જ નહીં, ઘરમાં નહીં મેલ્યું, પણ મારી એક ફરજ આવે છે બરાબર, એ ફરજ કરવા આવ્યો છું.
તાણ હા
તમારું યોગ્ય લાગે તો બરોબર છે, ન કોઈ નહીં. આખી જિંદગી મજૂરો કર્યો, આ પોણી વાળ્યું અને ખાધો પણ એકલોય, પણ ફસ કલાસ દોડી ધપ ડોશી જો ઘેર આવવા તૈયાર હોય અને હારો હારો પ્રેમ કરવા તૈયાર હોય અને વાતચીત કરવા તૈયાર હોય તમારા ગાથી તો બોલ, તૈયાર હોય તો હું તને રૂબરૂ કરાવું અત્યારે, અને અત્યારે જ વાતચીત કરાવું.
હા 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 હા,
એ પૈસા તારા જે મારા પાસે કેટલા લેવાના? 1.5 લાખ રૂપિયા.
મારે 1.5 લાખ રૂપિયા લેવાના છે.
હું લાખ રૂપિયા સમજી લે કે તારા 50, 60, 70 હજાર આમથી આમ કરી ઉપરના પછી કરીએ છીએ બરાબર, પણ એમાંથી અમુક સેટિંગ કરી દઉં તને.
હા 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 હા, તો એવી વાત હોય ને તો બરોબર. આપણે તો ના જ નહીં, પૈસા તો શું જ મારવાના બરોબર.
હમ
પણ જો આવું તું કદાચ જો લાવી આલ તો મારા ઘેર રોટલો કરાવી, જો માપની ડોશી મને લાવી આલતો હોય.
એટલે દોડી ધપ જવાનું ના મળે
હા હા, જો અને મારે વધારે તો તકલીફ ખાવા પીવાની છે.
ખાવા પીવાને. આ તો ખાવા પીવાનું હાસબામાં એ ખોમી નહીં મેલા માતાના, ખાલી તું બેહીન ખાલી બેહીન વાતો કરો, તને કેવું લાગે છે પછી તું મને કે બસ.
હમ હા હા, તો બરોબર. તો હું આ પૈસા તો બરોબર જે તારા તું તારા જો જે આલવાના થાય એ આલી જઈએ, મારે બીજા પૈસા નહીં લેવા, બરાબર? અને તું તાર મને ના યાર, બીજું હું કહું યાર.
અત્યારે જ વાત કરાવ, અત્યારે જ વાત કરાવ લે.
હે, પણ હાલ પોણી ચાલુ છે.
તો પછી પોણી વાળી યાર, તમે બીજું શું કહું યાર?
હા, ના ના ના, તો જા બોથામ જાય પોણી તો, પોણી તો બોથામ જાય એટલે જા એક જ ચપ્પલ લેતો હું,
હા લેર મારા અને હાથ મોટું મોટું ધોઈ નાખ.
મોટું તો આવું.
ગમે તે પરીને ગોડા, તમે મારી કેટલી બધી સેવાઓ કરી છે તો એક ડોશીનો વર ના પાડી આલો યાર, તો ભાઈબંધ હું કમની મારી કે
ના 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 ભાઈ, આ તો શું છે, આ તો મારા હાલો પછી ભાઈ પેલો છોકરો પાછો જપ ના નહીં, મારે તો કેવું પડે ઠપકો.
ઓવા પૈસા તાકી જિંદગી છે, પણ જીવન સાથી મહત્વનું છે.
હા,
જીવન સાથી હાથ પકડી આમ કરીને ફરવા વાળું.
જોડે હરશું.
તાર કોઈ માથે ચડ્યું છે.
હા, ડોશી તો જોરદાર ચાલે.
આખા જગાપુરમાં કોઈની તાકાત છે કે આટલી ઉંમરમાં આવી ડોશી કોઈ લાઈ આલે ખરું?
હમ
અને હોય ખરી એમ કે યાર આવી વસ્તુ હોય યાર?
આ ઉપર ડોશી છે ભાઈ હો.
હા જી તાણે
હા ભાઈ, મારે તારા પણથી એક ઓનો લેવો નહીં, અને આ ડોશીથી લાવી આલીને તારા ખૂબ ખૂબ અભિનંદન.
હા, પણ પેલા તું વાત તો કર, બે જણોનું યોગ્ય લાગે એ તને કેવી વાત કરે છે એ પ્રમાણે આપણે ફેસલો લઈએ હો ભાઈ.
ડોશી આની ભાઈ છે ભાઈ.
હા નહીં પણ કોઈ ઘરમાં બેહવાના આડોશી પાડોશી ગોમના કોઈ બેહવાના દે તો ઘેર હો.
હા છે ભાઈ, દોત પાડી નાખું. હું વાત કરું, જો કોઈ હું આવીને બેહો ને દોત પાડી નાખું.
લહેર વાત કરી હે. હા આટલી ઉંમરમાં ગોડા ગમે તે રોટલો ખવડાવવા વાળી આ રહ્યો છે અમાર હગો જ છે.
હા,
બે હા હો હો, મજામાં?
શું છે શાંતિ કે? હા, મજા મજામાં.
હા.
કીધું તમારે વાતચીત જે કરવાની હોય ને એ ભાઈ વ્યવહારમાં જે આવતું હોય એ વાતચીત કરી લ્યો, બીજું બધું આગળનું હું કૂટી લે બરાબર.
હા હા હા
ના ના,
રવાના રવાની તમારે સેવું ફાવે ના ફાવે એ વાત કરી લ્યો.
હા
કશો વાંધો નહીં, તમે તાર જાઓ હો.
હા ગો બે હા બેઠો જ હું.
હા, ના હા, ખરા ને આપણે તમારે મારા ઘેર આવવાનું, મને બધું કામ કરવાનું, બે ભેંસો છે અને હું છું, હું ગમું છું ખરા?
હા
તમે મને બહુ ગમો.
હા, તમે તાર મને જબ્બર ગમો છો. અને હોભળો મારું કહેવું, આપણો ઘર બર બધું ટનાટન છે, કોઈ જાતની આપણો જફા નહીં, કોઈનાથી આપણે મરચું મેઠું લાવવાનું છે નહીં.
હમ. ના ના, એ તો બરાબર છે.
અને મારા બે ભેંસો છે અને હું છું, તે આપણા ભેંસોને હાથે બાંધીને આપણે રોધી ખાવાનું.
ના ના, બરાબર છે. કોમ તો કરવું જ પડે ને, કોમમાં તો તમારે જોવું જ નહીં પડે.
હું ઘેર અને હોભળો, હું ઘેર ના હોય અને કોક આવે તો આપણે એને હાથવાનું, શા પાણી કરવાનું, ખવડાવવાનું ને એવું બધું.
હમ.
આપણે બીજું શું કરવાનું હોય?
ના ના, એ તો બરાબર છે, એ તો એ જ હોય કે તાણ.
ખેતી બેતી બધું છે, પણ તમારે છે પોણી વાળવા જવાનું નહીં.
ના ના, કોક દાર વળી તમને કોક એવું આગુ પાછું હોય તો વળી આપણે શેતરનું કામ કર્યું છે તે વળી કરી લઈએ, એવું કોઈ નહીં.
હા, હું કદાચ મોદો હોય ને મોદો, તો કદાચ મને મોસો આઘો પાછો ફેરવવો પડે.
ઓહો, બરાબર.
હા, એ તો આપણે એકબીજાની સેવા થાય.
એમ તો દવા કરી દઈએ આપણે નહીં તો.
હા,
હમ.
કયો
ના ભાઈ, મને તો ગમ્યું અને ઓને ગમ્યું, બરોબર.
વાતચીત કઈ નાખી તઈ
વાતચીત કરી
વાતચીત બધી થઈ જી.
બધી
અને મને ગમ્યું અને ઓને ગમ્યું છે.
ગમે, બરાબર.
હા
ઓનો જે પણ વ્યવહાર છે એ હું 3 દાડામાં પટાઈ દઉં છું, બરાબર.
હા બરોબર. હા નહીં, હા એ તો બરોબર છે.
તે તારા રૂપિયો ખર્ચો નહીં, કારણ કે તે મને ઘણું કરી આલ્યું છે, બરાબર. એટલે ખાલી 3 દાડામાં આ બધો રહ્યો ને બધું લુગડો બુગડો ભરી અને હું લઈ અને તમારા ઘેર મેલી જાઉં છું.
હમ તું તારે એક જોડી ઓછી હ લુગડાની તો ચાલતી, આપણે એ તો લાવી જોઈએ યાર પછી.
મને ખબર છે પંખે
હા આપણે લુગડો તમારે એક જોડ ઓછો હોય ને તો એ તો આપણે બે માપ તમારા માપથી ચીવડાઈ જવું.
હમ. કશું વધુ નહીં તમ તાર.
લે કદી વાર બોલાવો તા ભાઈ યાર જાય આવું.
હા ભાઈ ના પણ ભાઈ હા ભાઈ મને લાવી આલી.
હા
હા અત્યારે લઈ જાઉં છું.
હા અત્યારે આમાં શું ઈવન ત્યાં બધી વાતચીત મારે કરવી પડે કે તાને મારે તોડ કરવો પડશે કે ત્યાં?
હા તો ઓહો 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 હાર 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 તે હમ મેલો આવશે પછી તમે.
હા કોણ રિક્ષા લાવો ને ભૂરભાઈને.
હાર હાર હા બોલ ભાઈ ને હાર હાર હું તો જાઉં છું આ સ્કૂટરમાં પહેરી દઉં, તાર સ્કૂટર પહેરી.
હા હા જોજો સારું હેડો તાન. હા આપણે
તમે આજ કરો છો તમે?
ના ના હેડા બુધાબા, આ ખોટું કર્યું તમે, બોલો.
લાવો. શા
તાના તમે ખોટું નાટક કર્યું હોય એમ.
બાયરી નથી લાવવાની તાર
બાયરી પણ આવું કરવાનું યાર, પૈસા ના આલવા પડે એટલે છેતરવાના અમોન.
છેતરવાની શું વાત છે તાન?
હું તો ડિલીટ માર દઉં વિડીયો,
તે મારી દે લે આવા 3-4 ફોન આમ છે
પણ તમારી યાર વિડીયો ને વિડીયો શું ઉતારવાના આવે છે તાન?
તાને. હમુદા હા નહીં ખાતા કહું છું લે, કરીએ છે કરીએ છે કરીએ છે. આમાં જો જે ફૂટવું હોય જે જે થતું હોય કરી દેવો, બરાબર.
ખબરો કરવું તો કોઈ નહીં, પણ બે હાથ ને ત્રીજું માથું જોડતું વિડીયો કોઈને બતાવતા નહીં. આવો
શેમ અમુ તો દાદા ગોગડી દબાવતા હતા તો કહું છું કે 2 મહિના આલો કે પૈસામાં હું બધા પોકી વળું છું પોકી વળું છું, પણ તમે તો સીધા મારી આબરૂ કાઢી નાખવા બેઠા છો. એટલે મહેરબાની કરીને છે ને હાલ સુંદ કરશો નહીં, મને પૈસાનું સેટિંગ કરે,
હાર મહેરબાની કરીને તમે વિડીયો ના બતાવતા બસ. ગોમમાં કોઈને વિડીયો વાયરલ ખાલી ના કરતા કે તમે પથ્થર ફાડશો યાર મારી ઇજ્જતની.
હું કોઈ નહીં બતાવું. બધું થઈ જાય, શાંતિ રાખવાની, પણ જો પૈસાનું તાને સુંદ નહીં કરવાની.
મુવા પૈસા તો તેલ પીવા ગયા.
આમાં જો ફૂટી જો ફોડવું હોય એના અને તો પણ બોળી નાખો મોટી મોટી ઉપર સડી જતા તાર 45,000માં.
લે હે
તાણ શું કરવાનું છે ભાઈ? આ ત્રણના પોત પોત દાડા હા છઠ્ઠો દાડો હોય છે, કોઈ ખબર પડે છે યાર?
તારે
તાણ પછી બસ અમારે તો વાટ જ જોઈ રહેવાની યાર, વાટ જ જોઈ રહેવાની.
તારે લે હે લે લેવા જઈએ હે તારે
તાણ હાલ લેવા તો લેટ જે, હાલ હેડ હાલ હેડ. અને તું કેમ કોઈ બોલતો નહીં યાર? હું જોઈ રહ્યો છું
અલે આ મારે તો બોલ્યા જેવું જ નહીં, મને તો એવો કરીને મેલ્યો છે ને સેવો જેવો છાપ.
તઈને તઈને લા ભાઈ હું લે દોત કાઢ ખરેખર એક
અરે
પણ એટલે બોધા કાકા હાથું કે જો આ મારા હંગાત કર્યું એવું હતો, એનો હંગાત આવું જ છે કર્યું
થાપ મેલ્યો ને તમે હાલમાં સુતર ફેની ખાતું ફરે.
એવું છે. અરે તો જો કે હરક પદુડા ઘેર ડોશી છે,
તો તો બોલતા જ ના.
પણ એમ નહીં ભાઈ,
ઘેર ડોશી તોય
એટલે એટલે અમારો કે ડોશી રહી, અમાર ડોશી લાંબી છે.
વાત ના કરતો તું, પેલા ડોશી લાવી આલવાનું કર પેલા, ના કપાત કાયદેસર કરજો તો હાલ મહિના આવ્યો છું એવો કાયો ચલો હું
હા તારે
હા તે લે મહિના તાકાત હોય તો તાર તારી એ.
હાલ મહિના આવ્યો મહિના કીધે તાણ પછી.
હા તો ઓગળી તડાર ખબર પડે.
હા તો પતા હું કરાતા હું કરા તાણ પછી એમ નહીં હું કર્યા
હા તે લે તાર લે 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 કહી દો વગર ફોન કરી બધાને તૈની તૈવાની પથારી પેવડી નખાવ. હાલ
તાણ
ના
હાલ હાકા હાકા.
હાલા હાલી હાલ બેસી જાય છે,
એ ભરો એ બુધા એ
ના ના હા મજાવાની વાત
સમજાવવાની વાતો કરે છે.
એ બુધા કાકા
ફોન કરી હું કરશે?
કરો છો તાણ કરી દે લે.
પણ હું કરશે, હું કરશે?
રવા દો કે યાર. અલે જપો કે
ના ના,
કરવા દે કરવા દે કરવા દે.
હમણે, અલે ભરાઈ રહો હમણે
તાણ
અરે હું ભરાઈએ
જપો.
હું સમજાશે
પટાઈ દ્યો.
અલે આ તમને ખબર નહીં, સોશિયલ મીડિયા એટલે તમારી પત્તર ફરાઈ જાય હમણાં.
તને કોક આલ્યું લાગે, તને કોક આલ્યું લે
એટલે હું છે સોશિયલ મીડિયામાં હું છે? ના ના,
આલ્યું કશું
કયા
તાકાત ખાલી ઓગળી અડાડી બતાય
નહીં, હોભરો
ઓગળીને મહી નાખો છે.
લાવ કે લે.
તું શું વાત કરે છે?
આટલો હાથ ઘોસી કાઢજો આમ ગો આવો.
બે હક હોભરો કે મારી વાત હોભરો કે
શું છે
હું છે કે
સોશિયલ મીડિયામાં આપણા તૈનોના વિડીયો બનાવી દીધા હોય બરોબર.
એટલે
આ વિડીયો વાયરલ કરશે ને તો બધાના ફોનોમાં જતા રહે, તમારા ઘેર તમારા વેવાઈના ફોનમાં બધાના ફોનોમાં વિડીયો જતા રહે.
હું કહીશ
પણ સેવા આપણા છે હું આપણે હું આપણા
એના બહુ વિડીયો
બતાવો કે
વિડીયો તાણ
એના ભાના વિડીયો વધી હોય, બીવાવાનું હોય.
બતાવો ખોળામાં બેઠા છે જેવી જેવી વાતો કરી છે દાદા
આપણે શું કર્યું છે?
હે
બતાવો એટલે ખબર પડે. ડોશી લાવવી છે બૈરું લાવવું છે હરખ જો કે
હવે ગોડા, આ તો તારો એક વિડીયો
બધો વિહત છે કે
જોયું જોયું
આવ્યો
પણ એમ નહીં તાર તો આવું બધું આવું તારે શું કરવાના આવે છે કે અવાજ ને અવાજ.
અવાજ નેચો રાખવાનો. એક સોપ દબાય ને એક સોપ
ગોડાબા, એક શોપ દબાવશે ને તો આખો વિડીયો એને કોકમાં મેકી દે ને
આખા ગામમાં વાયરલ.
ગોળિયા.
ગ્રુપમાં નાખી દે ને ગોમના ગ્રુપમાં, તો આખા ગોમમાં આપણને તો પેલા તો કોઈ પહેવાય નહીં દે ને આબરૂ જહે જુદી.
તમે તો તે તો વાઢા છો લ્યા, હું તો પૈણેલો છું, મારે તો ડોશીએ તો વાપર્યું.
પેલી તો જઈ પેલી લાયો તો
ને તો ક્યાં ભાડે લાયો તો ખાલી એક્ટિંગ કરવા.
હા
હે
ઓમાં તમને ખબર ના પડે પણ મને ખબર પડે છે. સોશિયલ મીડિયાથી તો બહુ કાળજી રાખવી પડે.
હાલો હું કહીશું ત્યાં આપણે
આપણને બોલ.
કશું પૈસા ના લે ને 12 મહિના સુધી તો આપણે કશું બોલાય નહીં કે ભરાઈ પડશે જબર.
હે નહીં ના નહીં ના છે.
ને તમારે તો યાર છોકરોનો વિડીયો બતાવી દે ને તમારે તો ડોશી હજીર છે.
આખા ગામમાં
અલ્યા મારે તો છોકરાએ મહી નાખ, ડોશીએ મહી નાખ. અને હું તો જોવા લઈ ગયો ને તે પેલી તો મને તો બાથે જ પડી, મને તો બહુ ગમો, મારે હાલ આપવું છે.
તાને
છેતર્યા છેતર્યા ભાઈ
મેં કીધું હાલ નહીં, બે દાવા પછી.
તમે આમ માથે
છેતર્યા, મને એવું થાય છે કાલ.
મારે તો સાપરું બનાવું તાણે કે હેતરમાં લઈ જાઉં કે તાણે.
પડી રહેતા ને એ બધો વિડીયો છે. લ્યો બુધા કાકા આ પૈસા જે તેલ પીવા
અને તું હમણાં કહું છે કે રાતના માથે પડી ગયો તો મેં મારું
અરે પણ એને માથે પડી ગઈ યાર.
તમે ખોળામાં નતા બેસી ગયા
એટલે હું તો કીધું ડોશી આવે છે કે તાણો
આવો છે તે
ભાઈ બધા એ ભૂલ થઈ ગઈ હો ભાઈ, પૈસા
આ તો
શાન લેવા
તાય તો લેવા જ નહીં લ્યા હો ભાઈ.
પૈસા સગવડ થાય તારા આલજો.
સગવડ થાય એટલે હાલ.
તો રાગ રાગ મારા જોમ જોમ 5-5 હજાર 2-2 હજાર રૂપિયા નીકળે ઈ માલે બરાબર.
હા
તન ના હું નહીં આવું.
મારા ઘેર ઉઘરાણી આયા બરાબર. મને ગોમ વસો વસ સણકો
હું તો નહીં આવું.
આ બોલે
કર્યો તો હું ખાલી એક એમ કરે ને સોળી મેલ
હા
હા હા ના ના ના, પણ કહેવારી અમે લાવીએ જ નહીં ને.
દોમો વાળી દે એટલે ફટ લઈને પેલા છે ને હા મંડી પડશે સર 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 સર
હા
હું પોણી શોથી શો જતું રહું ખબર.
હા
હા
બધા જ.
હા, અને જો આવું કરતા ના તે તાર તમારે જેમ
વિડીયાનું નક્કી નહીં.
તું ડિલીટ માર,
સગવડ થાય ને એમ તે તાર પૈસા આલજો રાગ રાગ, બીજું.
તું ડિલીટ માર દે. કેવું હતું આપણે શું પૈસા માગવા છે તાનું?
હા આ તો ફોનમાં ના હારું કોક જોવું હતું એમ કેવું છે.
નહીં તો ફોનમાં તો પેલો છે વાંધો નહીં.
હે
ગોમમાં કોઈ વાત તો નહીં કરી ને તમે?
ના થાય ના થાય.
મને તો એ બહુ ચિંતા છે.
હાર જો નહીં કોઈને નહીં કહું પણ મહેરબાની કરીને બે હાથ ધો.
અને કહેતા ના કોઈને
મારું ખોટું તમે એવું ના વિચારતા પણ મારે પણ હાલ સગવડ નહીં એ વિચારો એમ કે મારું એટલે હો.
ના ના, વિચારી તો એટલે જ કહું છું કે શાંતિ શાંતિ આલજો, પણ આ કોઈને ના કહેતા એમ, કોઈને બતાવતા નહીં એમ કેવું.
ના બતાવો.
હા
જો હું તો ઉઘરાણી નહીં આવું, તું મારે ઘેર આવીને આલી જગ્યે થોય તો આલી જગ્યે.
લ્યો હળો, હું તને કશું થાય
હા ભાઈ, હોન
હેડો.
એવું નહીં.
હા હેડો, તમે હેડજો, હું આવું. હેડજો, હેડો કે
મારું ખાલી વિડીયો ડિલીટ મારી દે હો.
હા હા, ના બતાવો, કોઈ ના બતાવો, બતાવતા.
એ તો વાંધો નહીં.
જો હેડો.
સારું ભાઈ હો.
હા
અને તમારા પૈસા દૂધને ધોઈ ના દે બસ.
ના પલળી જશે.
પણ તમે યાર એ દાડા ગોગરી દબાવ એમ કરો છો યાર, મારા પણ કોઈ રસ્તો નહીં.
હા
હાર હાર, શાંતિ શાંતિ આલજો, પણ આ કોઈને બતાવતા નહીં એમ કેવું.
અને લાંબી હોય તો એ કહેજો, પણ કોક કરશું આગુ પાછું.
ના ચાલશે આમ તો હું આમ
હા,
એ.
તો હું.
બધા કાકા, મારો વિડીયો ડિલીટ કરો કે હું થોડા પૈસા આલું તમને?
કેટલા?
10,000 આલું, 10,000 આલું.
હા હા, તે 10,000 લઈને આય, હું તારું કાઢી નાખું.
હા તું કયો?
સાચું.
હા હા, લજ આવું હો, ઘેર આવું કહે કયો.
હા, તારે જો આવવું હોય પણ પૈસા લઈને આવજે.
10,000 આલું, પણ મારો વિડીયો ડિલીટ મારો હો.
હા
હા.
હા, મજા આવી જાય, મજા આવી જાય. જો કે ગોગરા બેસી જતા હતા પૈસા પૈસા કરીને, સેવા લાલચમાં લોભી લૂંટા એવું કામકાજ છે. એવા બેસી ગયા છે ને જોન ચો વાતો કરવા ભરવાના છે. બાળો પૈસા માર પાંચ.